તો હાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આપણા એક નવા વ્લોગમાં. તો મિત્રો, આજે હું તમને બલ્લભગઢ, જે રાજા નહેરસિંહનો કિલ્લો છે, જે રાજા નહેરસિંહનો પેલેસ છે, તો આજે હું તમને અહીંયા વિઝિટ કરવા લઈને આવ્યો છું. વિડીયો સાથે બને રહેજો. વિડીયોની અંદર મજા આવે તો વિડીયોને પણ લાઇક કરજો અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હાલો, આજની વિડીયો શરૂઆત કરીએ.
તો સૌપ્રથમ મિત્રો, આપણે પાર્કિંગથી સ્ટાર્ટ કરશું વિડીયોની. તો આ જે કિલ્લાનું પાર્કિંગ છે અને પાર્કિંગ ફ્રી રહેવાનું છે અને પાર્કિંગની જસ્ટ સાઈડમાં રાજા નહેરસિંહનો એક સ્ટેચ્યુ બનાવેલું છે, તમે જોઈ શકો છો. અને રાજા નહેરસિંહની તસવીર પણ અહીં તમે જોઈ શકો છો અને તસવીર પર લખેલું છે અમર શહીદ રાજા નાહરસિંહ. તો રાજા નહેરસિંહે આપણા દેશ માટે બલિદાન મિત્રો આપેલું છે. અને રાજા નહેરસિંહનો જન્મ 21 તારીખ 1823માં ફરીદાબાદ બલ્લભગઢની અંદર થયેલો. 134 દિવસ સુધી દિલ્હીમાં અંગ્રેજોને ઘૂસવા નતા દીધા રાજા નહેરસિંહે.
તો મિત્રો, આપણે સામે પાર્કિંગ વિક્કી લગાડી દીધી છે અને આ રાજા નહેરસિંહનો જે પેલેસ છે એનો મેન ગેટ છે. તો આની અંદર આપણે વિઝિટ કરશું અને આ કિલ્લો મિત્રો, જેની ખૂબસૂરતી છે, જે એનું આર્કિટેક્ચર છે, એના વજહથી આ વખાણાવામાં આવે છે. અને ઉપરનું તમને આર્કિટેક્ચર જોવા મળે છે. અને આજુ છે આ રહ્યું આપણા એન્ટ્રી ગેટ. તો અહીં કને તમે જોઈ શકો છો, અહીં કને એક બે દ્વાર બનાવવામાં આવે છે, બે તરફ આ બે દ્વાર છે. અને એની અંદર એ જમાનામાં લાઇટ નથી એટલે આની અંદર મોમબત્તી રાખવામાં આવતી હતી. જે નાના નાના ગોખલા છે એની અંદર સંગમરમર પથ્થરનો ઉપયોગ કરેલો છે આની અંદર. અને આ છે એ જે લાકડાનો એ જમાનાનો ગેટ. અને પહેલાં આવા ગેટ રાજા મહારાજા બનાવતા હતા એ માટે, કારણ કે જે હાથીથી આક્રમણ કરવામાં આવતું હતું તો આ પ્રકારના કિલ જોવા તમને મળે છે, કારણ કે હાથીથી આક્રમણ ના કરી શકે એ માટે આવા કિલ રાખવામાં આવતા હતા. તો આ પેલેસના વિશે આપણો પહેલો વિડીયો બની ગયેલો છે, પણ એ સમયમાં લગભગ 5 મહિનાનો સમય થઈ ગયો છે, તો એમાં એટલું બધું આપણે જાણકારી નથી દીધી. તો આમાં તમને થોડી ઘણી હું જાણકારી દઈશ. અને જે આપણો એ વખતનો ફોન છે એ થોડોક જૂનો ફોન હતો અને આનાથી તમને રિઝલ્ટમાં પણ થોડી ક્લિયરિટી સાફ દેખાતી હશે. તો હાલો, આપણે અંદર વિઝિટ કરશું.
તો મિત્રો, આ કિલ્લાનું નિર્માણ રાજા નહેરસિંહના પૂર્વજો દ્વારા કરવામાં આવ્યું હતું સન 1739માં. રાજા નહેરસિંહે 15 વર્ષની ઉંમરમાં તલવાર અને રાજ્ય કેવી રીતે ચલાવવું એ ટેકનિક શીખી લીધી હતી. અને રાજા નહેરસિંહના પિતાનું અવસાન થતા રાજા નહેરસિંહને 18 વર્ષની ઉંમરમાં રાજગાદી સોંપવામાં આવી હતી.
આ છે આપણો એન્ટ્રી ગેટ અને એક ગેટ નાનો જે સામે રાખેલો છે. તો મિત્રો, આ કિલ્લો એટલો બધો વખણાતો નથી, એટલો બધો પ્રખ્યાત નથી, કારણ કે કિલ્લો જે કિલ્લાની જગ્યા છે એ કિલ્લો નાનો છે. એ વખતે રાજા મહારાજા આ ગેટથી એન્ટ્રી કરતા હતા, તો ઉપરથી જે આ તમને આ ગેપ દેખાય ઉપરથી બે બાજુ. તો અહીં કને એવું કહેવાય છે કે ઉપર જે લેડીઝો હતી એ વખતે એ સમયની અંદર તો ઉપરથી ફૂલ વરસાવવામાં આવતા હતા અને બે કામ ઉપર આની ઉપર બે કામ થતા હતા. તો મિત્રો, આ ગેટની તરફ આપણે બે બાજુ આ પ્રકારની સીડી જોવા મળે છે. તો આપણે એક સીડીથી જઈશું, તો આપણે ઉપર જઈશું અને ઉપર શું જોવા મળે છે અને ઉપર કંઈક આ પ્રકારના જે કે મેં તમને ગેટથી બતાવ્યું, આ કને એ જમાનામાં મીણબત્તી પણ રાખવામાં આવી હતી અને ઘણી જગ્યાએ આ પ્રકારના અલગ અલગ જે ગોખલા છે ઝીણા એવા એ બનેલા છે. અને આ લાઇટ ફિટિંગ પહેલાંની હજુ હમણાંની કરવામાં આવી છે, તો એ વખતે તો લાઇટ નથી. તો કંઈક આ પ્રકારનું અંદર છે, તમે જોઈ શકો છો. અને આ નીચેનો અત્યારે આપણે અહીંથી બ્લોક શૂટ કરતા હતા અને આ ગેટ છે, તો બે તરફ તમને એવું જોવા મળશે. જોઈ શકો, સામે પણ એવું છે અને અહીં પણ એવું છે. તો અહીંથી રાજાની એન્ટ્રી થતી હતી આ ગેટથી, તો અહીંથી ફૂલ વરસાવવામાં આવતા હતા. તો હાલો, અમે તમને નીચે લઈને જઈશ અને આની અંદર ઓલી સાઈડ પણ એવું છે અને આ સાઈડ તો મેં તમને દેખાડી દીધી. અને આ મિત્રો અંદરનો છે નજારો, તમે જોઈ શકો છો. આપણે ગેટની બહાર આવી ગયા છીએ અને આ છે ભાઈ રાજા નાહરસિંહનો પેલેસ. તો આપણે પહેલાં જે આ તમે જોઈ શકો છો, આ કિલ્લાની જગ્યા આવડી જ છે અને કિલ્લો નાનો કિલ્લો છે, એટલો ભાઈ પ્રખ્યાત કિલ્લો નથી, બહુ મોટો કિલ્લો નથી, નાનો કિલ્લો છે. અને આને તમે જોઈ શકો છો, અંદર જેનું ડિઝાઇન છે, આર્કિટેક્ચર છે, ભાઈ જબરજસ્ત બનાવેલું છે અહીંના જે રાજા હતા એમને. અને તમે જોઈ શકો છો, બહુ મસ્ત મજાની ડિઝાઇન છે. અને પિલર તમે જુઓ ને તો હજી વખતના પિલર છે, જાણે આ કિલ્લાનું નિર્માણ કર્યું હતું. પહેલાં આપણે બીજો પહેલો વિડીયો બનાવ્યો ને તો જે આ ઝૂલો છે એ વર્કિંગ હતો. અત્યારે તો જે ઝૂલો છે એ ખતમ કરી નાખ્યો છે, તમે જોઈ શકો છો. તો આ એ જમાનાનો ઝૂલો છે, તમે જુઓ, અને ભાઈ લાકડાનો ઝૂલો છે. અને મિત્રો, આને તમે રંગમહેલ પણ કહી શકો છો, કારણ કે આની ડિઝાઇન એવી છે ને, એક લાલ કિલ્લાની અંદર આ જ પ્રકારની ડિઝાઇન આપણને જોવા મળે છે. લાલ કિલ્લાનો આપણે વિડીયો જલ્દી લાવવાની કોશિશ કરશું. અને બે તરફ તમને આવા દરવાજા જોવા મળશે. અત્યારે તો આ દરવાજો લોક છે અને સામે પણ એક જેલ ટાઈપનું બનાવેલું છે, હું તમને દેખાડી દઉં. જેલ ટાઈપનું બનાવેલું છે આની અંદર પણ અત્યારે તો લગભગ ઉપર નથી. અને આ છે કિલ્લાનો વ્યૂ છે.
મિત્રો, અંગ્રેજ દ્વારા દિલ્હીમાં વારંવાર અટેક થવાના કારણે રાજા નાહરસિંહને દિલ્હીના લાસ્ટ મુગલ સમ્રાટ બાદશાહ બહાદુર શાહ ઝફર રે દિલ્હીની કમાન સોંપી હતી નાહરસિંહને. અને આ જે તમને સામે જગ્યા દેખાય અહીંયા રાજાનું સિંહાસન લગાડવામાં આવતું હતું અને રાજાને 210 ગામના રાજા હતા. અને આ કિલ્લાની અંદર કોક કોક જગ્યાએ ઇસ્યુ પણ લાગેલી છે, કારણ કે બલ્લભગઢની અંદર કોઈ પણ ટુરિસ્ટ લોકો આવે તો એ અહીંયા કને એમની હોટલ બુક કરી શકે છે. મિત્રો, રાજા નાહરસિંહે અંગ્રેજોના ઘણા રસ્તા બંધ કરી દીધા હતા. રાજા નાહરસિંહ અંગ્રેજોની કોઈ પણ વાત માનવા તૈયાર નતા અને આખરે અંગ્રેજોએ એક પ્લાન બનાવ્યો રાજા નહેરસિંહને પકડવા માટે ભારી ભરકમ હથિયાર અને 500 સૈનિકોના સાથે વલ્લભગઢના કિલ્લાથી દિલ્હી તરફ રવાના થયા હતા અને ઘણી મોટી સંખ્યામાં અંગ્રેજોના સૈનિકોએ રાજા નહેરસિંહને કરી લીધા અને 9 જનવરી 1858માં રાજા નહેરસિંહને દિલ્હી ચાંદની ચોકની વચ્ચે ફાંસી આપવામાં આવી અંગ્રેજો દ્વારા.
તો મિત્રો, આ ઉપરથી કંઈક આ પ્રકારનો નજારો છે, તમે જોઈ શકો છો. અને આ તરફ આપણને જવા માટે ના પાડી છે, કારણ કે એ ઉપર શું છે, શું રાખવામાં આવ્યું તો નથી ખબર. અહીંથી આપણે વિઝિટ કર્યું છે અને જઈશું આની ઉપર, કારણ કે પહેલાં પણ આપણે એક વિડીયો બની ગયેલો છે આના વિશે અને આપણે ઉપર આવી ગયા છીએ. તમે જો, અને મસ્ત મજાનો જે આ કિલ્લો છે મિત્રો, એની ડિઝાઇનથી ફેમસ છે, કારણ કે આની ડિઝાઇન અત્યારે જો બનાવવા જઈએ ને તો આપણે આપણાથી ગમે એવા કારીગર લાવો ને તો આ પ્રકારની ડિઝાઇન આપણને જોવા ના મળે. તો મિત્રો, આ હતો આપણો આજનો એક વ્લોગ. ઘણા દિવસથી વ્લોગ હું અપલોડ નહોતો કરતો, એટલે મેં કીધું આજે આ કિલ્લાના વિશે વળી પાછો એક નવો વ્લોગ બનાવવા દે. તો પહેલાં તો આપણે વ્લોગ બનાવ્યો તો એમાં એટલું બધું ખાસ ફોનની અંદર રિઝલ્ટ પણ નહોતું આવતું અને આની અંદર થોડુંક તમને ક્વોલિટી થોડીક સારી જોવા કદાચ મળી. તો મળીએ આપણે એક આગળના નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ.